Surat શહેરની crime branch પોલીસે પચાસથી વધુ ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપનાર રીઢા આરોપીની ધરપકડ કરી. પોલીસે આરોપી વિજય હિંમત મકવાણાને અઠવા લાઇન્સની ન્યૂ કોર્ટ બિલ્ડિંગ પાસેથી ધરપકડ કરી. પોલીસે આરોપી પાસેથી રોકડા રૂપિયા એક લાખ પચાસ હજાર, સોનાનું બ્રેસલેટ, આઈફોન સહિત કુલ રૂપિયા બે લાખ ઓગણચાલીસ હજાર નવસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. આરોપી ખૂબ જ મોટો રીઢા ગુનેગાર છે, જેણે ગુજરાત રાજ્યના રાજકોટ, જુનાગઢ, ભાવનગર, અમરેલી, ખંભાત, સુરેન્દ્રનગર, આણંદ અને સુરત ખાતે પચાસથી પણ વધુ ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપી ચૂક્યો છે. આરોપીએ છેલ્લા ત્રણ મહિનામાં સુરત શહેરના અઠવાલાઇન્સ, રાંદેર, પૂણાગામ, અડાજણ, અમરોલીમાં કુલ અઢારથી વધુ દુકાનો, મેડિકલ સ્ટોર, ક્લિનિકોને ટાર્ગેટ કરીને ઘરફોડ ચોરી કરેલ છે. પોલીસે હાલ આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી. જુઓ ડીસીપી ભાવેશ રોજિયાએ આ સમગ્ર ચોરી વિશે શું કહ્યું. Bureau report, Daily India T V, Surat.
Surat crime branch દ્વારા અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા માટે સતત પ્રયત્નશીલ હતા. એ દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar, P S I K H Kuvar તથા પીએસઆઈ એમડી મહિડાને એક બાતમી મળી હતી કે ઘર એક ઘરફોડના ગુનાઓમાં સંડોવાયેલ વિજય ઉર્ફે કાદર સન ઓફ હિંમતભાઈ મકવાણા, આ મૂળ ભાવનગરનો રહેવાસી છે અને આમ ઓરિજિનલ અમરેલીનો છે, એ અહીંથી સુરત આવેલો છે, જેને અઠવા પાસેથી એને પકડી પાડવામાં આવ્યો. એની પાસેથી એક દોઢ લાખ રૂપિયા રોકડા, ચોરી કરવાના સાધનો, એક મોબાઈલ આઈફોન વગેરે મુદ્દામાલ મળી આવ્યા હતા. આની પૂછપરછ કરતાં ખબર પડી કે આ આરોપી ખૂબ રીઢો ગુનેગાર છે. અગાઉ ચોત્રીસ પાંત્રીસ ગુનાઓમાં પકડાઈ ચૂક્યો હતો અલગ અલગ જગ્યાઓમાં, જેમાં ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, સુરત, અમદાવાદ ગ્રામ્ય અલગ અલગ જિલ્લાઓમાં ચોરીના ઘણા બધા ગુનાઓમાં સંડોવાયેલો હતો. એની પાસેથી જે મુદ્દામાલ મળી આવ્યો એમાંનો એક ફોન તો સુરતમાં બે હજાર ચૌદમાં એક ઘરફોડ દાખલ થયેલી હતી, એ ગુનાનો મુદ્દામાલ એની પાસેથી મળી આવ્યો. અને અત્યારે પૂછપરછ દરમિયાન અઢારથી વધુ અલગ અલગ જગ્યાઓના એણે ગુના શોધી બતાવેલા છે કે અલગ અલગ અઢારથી વધુ જગ્યાએ ચોરી કરેલી છે. આનો મોટો ભાઈ છે એ અરવિંદ હિંમતભાઈ અરવિંદ હિંમતભાઈ મકવાણા, એ સુરત જેલમાં ત્રણેક માસ છ માસ પહેલાં પકડાયેલો હતો પૂણાની એક ઘરફોડના ગુનામાં. એને મળવા માટે જેલમાં આવતો હતો અને એ દરમિયાન એણે અહીંયા સુરતમાં ચાલુ કર્યું હતું ચોરી ઘરફોડ કરવાનું. ટોટલ એની પચાસથી વધુ ગુનાઓમાં સંડોવાયેલો છે અને એની પૂછપરછ ચાલુ છે. સુરતમાં અલગ અલગ રાંદેર, અઠવા, અડાજણ, અમરોલી અને પૂણા પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં ગુનાઓ નોંધાયેલા છે.